વડોદરાના લાલબાગ બ્રિજ નજીક વિશાળ વૃક્ષ થયું ધરાશયી. વડોદરાના લાલબાગ બ્રિજ નજીક એક અચાનક ઘટના બની, જેમાં એક વિશાળ વૃક્ષ ધરાશયી થયું, જેના કારણે મોટું નુકસાન અને ઈજાઓ થઈ. આ ઘટના ત્યારે બની જ્યારે વૃક્ષનો એક ભાગ અચાનક જ અવાજ સાથે તૂટી પડ્યો અને નીચે પાર્ક કરેલા વાહન ઉપર પડ્યો. આ વૃક્ષ જે ઘણા વર્ષોથી ઊભું હતું, અચાનક ધરાશયી થઈ ગયું, જેના કારણે ત્રણ વાહનો અને ત્રણ વ્યક્તિઓ તેના વજન હેઠળ દબાઈ ગયા. અચાનક ધરાશયી થવાથી વિસ્તારમાં અફડાતફડી અને ભયનો માહોલ ફેલાયો, કારણ કે લોકો ફસાયેલા લોકોને મદદ કરવા દોડી આવ્યા. વડોદરા ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવી અને તેઓ સ્થળ ઉપર પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી. ફાયર ફાઇટર્સે ફસાયેલા વ્યક્તિઓ અને વાહનોને મુક્ત કરવા માટે મહેનત કરી. ફસાયેલા વ્યક્તિઓમાંથી એક રિક્ષા ચાલક રિક્ષાના ધાતુના ફ્રેમને કાપીને બહાર કાઢવામાં આવ્યો. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ ઘટનાએ શહેરમાં જૂના વૃક્ષોની જાળવણી અંગે ચિંતા ઊભી કરી છે, ખાસ કરીને ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે. સ્થાનિક રહેવાસીઓ આ વિસ્તારમાં વૃક્ષોની સંપૂર્ણ તપાસ કરવાની માંગ કરી છે, જેથી આવી દુર્ઘટનાઓ ટાળી શકાય.